નમસ્કાર મિત્રો હું પડિયા હાર્દિક સ્વાગત કરું છું જો મિત્રો તમે પણ રીંગણ ખેતી કરો છો અને રીંગણ અંદર તમને જો ઘણા બધા પ્રોબ્લેમ આવતા હશે તો મિત્રો પેલા પહેલો પેલો પ્રોબ્લેમ કે તમારે પાન પીડા પડી જતા હોય ફૂલ આવતા ના હોય જો તો તમારું થતું હોય પણ ઘરી જતું હોય મિત્રો ગમે તેવો પ્રોબ્લેમ હોય કે તમારે એ ટુ ઝેડ પ્રોબ્લેમ એટલે કે રીંગણીની અંદર પ્રોબ્લેમ તમારે કઈ બી પ્રોબ્લેમ લાગતો હોય તો મિત્રો આ વિડીયોને છેલ્લે લગી જોજો તો મિત્રો આપણી ચેનલ પર નવા હોય તેને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરી દેજો તો મિત્રો આવનારા નવા અપડેટ મળતી રહેશે તો આપણે જે ખેડૂતને મળવા માટે આવેલા છે પહેલામાં પહેલો તો એમની ખેતરની જે આપણે રિઝલ્ટ આપ્યું છે એમ તો પહેલો તમારે રિઝલ્ટ જ બતાવે તો મિત્રો રિઝલ્ટ બતાવી દેજો પહેલા તો ખેડૂત મિત્રો તો તમે જોઈ શકો છો રિઝલ્ટ અને ક્વોલિટી તમે જોઈ શકો છો રીંગણ કેટલા બધા લાગી ગયા છે મિત્રો જો ખાલી રીંગણ જો ખાલી રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો ખાલી કેટલા બધા રિંગન છે જો ખાલી અખે બધા છોડે છોડે તમાર રિંગન એક છોડવા પર કેટલા રિંગન છે કાકા બહુ બધા રિંગન આતો એક છોડવા પર તમને કમસેકમ તમાર 30 30 40 40 રિંગન દેખાઈ રહ્યા છે મિત્રો જો ખાલી તમે રિઝલ્ટ જોઓ ખાલી અરે ક્વોલિટી શાઇનિંગ તો ખાલી જોઓ ખાલી જો મિત્રો તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો અખે એવું નથી કે એક છોડવા પર બધા છોડવા પર રિંગન જબરદસ્ત લાગી ગયા છે આગર પણ બતાવજો જો મિત્રો સસ્તું નહીં તે પ્રોબ્લેમ તમને લાગતા હોય કે તમારે ફૂલ ના આવતું હોય જોરદાર થતું જ ના હોય તો કે હવે મિત્રો રીંગણનો પ્રોબ્લેમ ઘણા બધાને છે અત્યારે ભાવ તમારે સારો હોય પણ તમારે રીંગણ દેખાતા હોય જયારે રીંગણ હોય તારે ભાવ ના હોય જયારે રીંગણ ભાડે તારે ભાવ તમારો જતો તો મિત્રો તમારે પણ આવો પ્રશ્ન હોય તો મિત્રો આ વિડીયો ને છેલ્લે લગી જોજો તો નમસ્કાર નમસ્કાર શું નામ તમારું પડિયાર અભયસિંહ ચંદ્રસિંહ તાલુકો પાદરા જિલ્લો વડોદરા ઓકે તો અભયસિંહ ભાઈ તમારે જે તમે રીંગણ વાડી કરી છે તો રીંગણ ની વાડી પહેલા શું પ્રોબ્લેમ હતો પહેલા તો અમારે પ્રોબ્લેમ હતો તે છોડ ઉછેરવામાં બહુ અઘરું પડતું હતું બરોબર છે હવે આ ભૂમિ પરિવર્તન હાલવાથી છોડનો વિકાસ થયો છે બરોબર

સોઈલ હેલ્થ પાવર આ તમારો અરસિયાનો પેદા કરશે કે અંદર નવા નવા અરસિયા પેદા કરશે એટલે અરસિયાની વાત કરું તો અરસિયો મિત્રો આપણો શું છે કે ખેડૂતનો મિત્ર છે એ મિત્ર એવો છે કે આપણા જમીનને સુધારવાનું કામ કરે એ પણ આ અરસિયાનું કામ કરે અને આ છે ભૂમિ પરિવર્તન આ ભૂમિ પરિવર્તન એવું ખાતર છે કે તમે છન્યુ ખાતર ગમે તેટલું નાખેલું હશે કે તમે તમે ગમે તેટલું જૂનું ખાતર હશે એને ઉપર વિકાસ કામ છે ભૂમિ પરિવર્તન અને જે ઉપર છે છંટકાવ કર્યો છે તે આપણે કયો તો મિત્રો આ છે ક્રોપ મેક્સ પરિવર્તન ખાલી આ પ્રોડક્ટ ખાલી એક જ વાપરા એક જ પ્રોડક્ટ લેવાની ઘણા બધા ફાયદા છે ઈયર નહીં આવે જીવાત જ નહી આવે તમાર ફર સારું આવી જશે ફૂડ પણ સારી દેખાશે ક્વોલિટી પણ બધી જ આવી જશે કે આ છે ક્રોપ મેસ ખાલી આટલી જ પ્રોડક્ટ ખાલી જ વાપરે આટલી રીંગડી થઈ છે પણ કમસે કમ કેટલો ખર્ચો લાગ્યો ખાલી પચીસો ત્રણ રૂપિયા માં ખાલી રીંગડી જુઓ ખાલી મિત્રો તો તમે રીંગણ હશે વાળા વેને બે વાર પેલા વાળા અંદર કેટલો હતો પહેલા વાળામાં મને એક જબલું મળ્યું બીજા વાર બે બીજા વાળામાં પોચ કે છ મળ્યા અને એનું વજન આમ ક્વોલિટી કેવી હતી ક્વોલિટી તો એકદમ ટકાટક જોરદાર બરાબર માર્કેટમાં મૂક્યા એટલે આમ ક્વોલિટી દેતા ત્યારે મારો મિત્રો ખેડૂત જ પોતે જ કહે છે કે માર્કેટમાં ખાલી રિંગન્ટ મૂકવાથી તમને આ વસ્તુ કેવું છે ઓર્ગોનિક ઓર્ગોનિક જ છે ને આ વસ્તુ વાપર્યા પછી તમે માર્કેટમાં માલ મૂકીએ ને એટલે બધાનો માલ પડી રહેતા અમારો જ માલ પેહલો ઉઠાઈ લે છે બીજા બધા ખેડૂત તમને પૂછતા હશે ખેડૂતો તો પૂછે બધા કે તમારો લાઈટ આટલી આવા છે અમારો કેમ નહી આવ્યો અને આવતા જતા પૂછે બી છે કે ભાઈ તમે રીંગડીમાં હું વાપરો છો હું નહિ વાપરતા તમારી રીંગડી આવી સારી છે એમ તમે કઈ